જય શ્રી કૃષ્ણ મિત્રો, હું આશા પટેલ અમારી Gujju Ladies ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે બપોરે મેં મોમોસ બનાવ્યા હતા, તો થોડો લોટ વધ્યો હતો મેદાનો બાંધેલો. તો જો મેં એના માટે આવી રીતે મેં પૂળી બનાવી લીધી છે અને એની અંદર આવી રીતના કાણા પાડી દીધા છે. જુઓ, કાણા પાડી દીધા છે આ રીતે. ને આટલો ગોળ લીધો છે, તો ગોળને હું એક વાટકી જેટલો ગોળ છે, ગોળની અંદર આપણે થોડું પાણી લઈશું. મેં એક ગ્લાસ દોઢ ગ્લાસ જેટલું પાણી લીધું છે. એને આપણે હવે એક બાજુ ચાસણી નથી બનાવવાની મિત્રો, ખાલી એને ઉકળવા દેવાનું છે. તો એક બાજુ હું એને ઉકળવા મૂકી દઈશ. અહીંયા તેલ મૂક્યું છે, તો તેલની અંદર હું આ પૂળીને તળી લઈશ. મિત્રો જુઓ, હવે આ ગોળ છે એને આવી રીતે આપણે હલાવી અને ઓગાળી લેવાનું છે. અને એક બાજુ આપણું આ તેલ ગરમ કરવા આપણે મૂકી દીધું છે અને ઉકાળી લઈશું. આપણે આજે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું છે. આજે આપણે મોમોઝ બનાવતી વખતે લોટ વધ્યો હતો, તો એની પૂળી બનાવી અને આ જુઓ ગોળની મેં આપણે જલેબીની જે રીતે બનાવીએ છીએ, ચાસણી નથી બનાવતા પણ ખાલી એને આપણે ઉકાળી દઈએ છીએ. એ રીતનું આપણે આ ગોળને ઉકાળી દેવાનું છે. આ રીતે તમે ખાંડ પણ નાખી શકો છો, પણ મેં ખાંડ નથી નાખી મિત્રો, કારણ કે ખાંડ વેટ વધતું હોય એના માટે પણ નુકસાનકારક છે અને ખાંડ આમે આપણા બોડી માટે નુકસાનકારક હોય છે. એટલા માટે મેં ખાંડને સ્કીપ કરી અને ગોળ લીધો છે. તો મિત્રો, તમે પણ ગોળ લઈ શકો છો. આ રીતે ગોળને આપણે ઓગાળી લેવાનું છે. એક બાજુ આપણે જોઈ લઈશું આપણું તેલ ગરમ થયું છે કે નહીં. હજુ આપણા તેલને થોડી વાર છે, ત્યાં સુધી આપણે ગોળને ઉકાળી લઈશું. મારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો મિત્રો. હું અવારનવાર આવા નવા નવા વિડીયો લઈને આવીશ, માટે નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોને લાઈક કરજો. તમે કયા ગામથી કઈ સિટીમાંથી જુઓ છો એ કોમેન્ટમાં ચોક્કસથી કહેજો મિત્રો. મિત્રો જુઓ, હવે આપણે આને 5 મિનિટ માટે ઉકાળી લીધું છે, તો હવે એને આપણે ગેસ બંધ કરી દઈશું. મિત્રો, હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એની અંદર આ પૂળીને તળી લઈશું.
મિત્રો, જુઓ, હવે આપણી આ પૂળી છે તો સોનેરી કલરની થઈ ગઈ છે. જુઓ જુઓ મિત્રો, આપણી જો પૂળી બધી તળાઈ ગઈ છે અને આપણું આ પાણી છે એ પણ ઠંડુ થઈ ગયું છે ગોળવાળું. આપણે ગરમ ગરમ પૂળી કે ગરમ પાણીમાં નાખવાની નથી. જો તમે ગરમ પૂળીને ગરમ પાણીમાં નાખવા જશો તો એકદમ એ પોચી થઈ જશે. એટલે આપણે પૂળી પણ આપણી ઠંડી થઈ ગઈ છે તળી ત્યાં સુધી, તો આપણે એને આ રીતે બોળી અને રહેવા નથી દેવાની અને તરત જ એને બહાર કાઢી લઈશું. એને આપણે તરત આમ બહાર કાઢી લઈશું બોળી ને આપણે એને બહાર કાઢતા આવીશું આમ, કે જે છે આપણો મીઠાશ છે એની અંદર આવી જાય. આ રીતે આપણે એને બહાર કાઢી લેવાની છે બધી. નહીં તો જો તમે ગરમ ગરમમાં નાખવા જશો ને તો પૂળી તમારી બધી જ પોચી થઈ જશે, કડક નહીં રહે. એટલે આપણે તરત જ એને નિતારીને આવી રીતે કાઢતું આવવાનું છે. પૂળી પણ ઠંડી હોવી જોઈએ અને પાણી પણ ઠંડુ હોવું જોઈએ. મિત્રો, જુઓ, હવે આપણી આ પૂળી સરસ મીઠી બનીને તૈયાર થઈ ગઈ છે અને જુઓ કેટલી કડક છે. જુઓ જુઓ જુઓ, પોચી પણ નથી થઈ. જુઓ મિત્રો, તમે પણ મિષ્ટાન ખાવાના શોખીન હોય અને તમારું વેટ વધી જતું હોય, એના કારણે તમે ખાંડવાળું ન ખાતા હોય અને તમને મિષ્ટાન ખાવાનું મન થતું હોય તો આવી રીતે ગોળવાળી પૂરી ચોક્કસથી બનાવજો, બહુ જ સરસ બને છે. મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો? તમને ગમ્યો હોય તો અમારા વિડીયાને લાઇક કરજો, બને તેટલો શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.